આમ જુઓ ને તો દરેક બાબતો બહુ હળવી શૈલીમાં હું તમને અહીંયા આપું છું. વિદ્યાર્થીની ઉંમરમાં જે હકારાત્મક અભિગમ હોવો જોઈએ એ હકારાત્મક અભિગમ જો દરેકમાં આવી જાય તો મને લાગે છે કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પરિણામ મળી શકે. આ અવસ્થા એવી છે કે એને જાતે જ અલગ અલગ પ્રવૃત્તિઓ જે બિનજરૂરી હોય, ભલે બિન ખર્ચાળ હોય, છતાં પણ એને રોકવી પડે. એક કૂવાની અંદર ઘણા બધા લોકો પાણી ભરે. ઉનાળાનો સમય, પાણીની સમસ્યાઓ, ગામડાઓ, એક નાનું નગર, અને આ નગરમાં ઘણા બધા લોકો કૂવામાં પાણી ભરવા જાય. આ વિદ્યાર્થીઓને આશાઓ તૂટી જાય છે. એની જે અંદર જે ખેવનાઓ છે, જે અપેક્ષાઓ છે જીવન પ્રત્યેની, જે ગોલ છે, વારે વારે ગોલ તૂટી જાય. એકાદો પ્રમેય ન આવડે, એકાદી આકૃતિને સારી રીતે બનાવી ન શકે, ક્યાંક સમીકરણોમાં ભૂલ થાય, એટલે મોટિવેશન તૂટી જાય. મારે આપ સર્વે સાથે વાત કરવી છે કે એવું જીવનમાં કશું જ નથી કે જેને એક માણસ પ્રાપ્ત ન કરી શકે. પણ જેટલું શિક્ષણ અપાય છે એટલી સાથે જો સમજ અપાય તો તકલીફ ના પડે. તો આ કૂવાની અંદર રોજ લોકો પાણી ભરવા જાય અને એમાં બાલદી એટલે ડોલ એ નાખવામાં આવે. એક વ્યક્તિ પાસે આવી બે બાલદી હતી, બે ડોલ હતી. એ વારાફરતી ડોલમાંથી ભરે અને પછી પોતાના ખભા ઉપર જે પેલું લાકડું હોય એના છેડે બંને ડોલને બાંધી અને ઘરે લઈ જાય અને પછી એનો ઉપયોગ કરે. બંને બાલદીને કૂવામાં નાખવામાં આવે. કૂવામાં નાખવામાં આવે ત્યારે તો બાલદી ખાલી હોય અને કૂવામાંથી બહાર આવે ત્યારે ભરેલી હોય. એટલે એક બાલદી બીજી બાલદીને કહે, બાલદી એટલે ડોલ, કે આપણું જીવન તો સાવ કંગાળ છે. શું કે આઠમા ધોરણમાં પરીક્ષા આપવાની, એમાં પાસ થઈ જાય તો નવમા ધોરણમાં આપવાની, નવમામાં પાસ થઈ તો દસમા ધોરણમાં આપવાની, આ દર વર્ષે પરીક્ષા આપવાની. એક બાલદી બીજી બાલદીને એમ કહે કે આ જીવન કંગાળ છે.
હું કૂવામાંથી બહાર આવું ત્યારે ભલે ગમે એટલી છલોછલ ભરેલી હોઉં. એક ડોલ બીજી ડોલને કહે છે કે હું કૂવામાંથી બહાર આવું ત્યારે હું છલોછલ ભરેલી હોઉં અને ગમે તેટલી છલોછલ ભરેલી હોઉં પાછી હું હંમેશા ખાલી જ અંદર જાઉં. જો એક બાલદી શું વિચારે છે, બાલદી એટલે ડોલ, કે હું ગમે તેટલી છલોછલ ભરેલી હોઉં પણ જાઉં ત્યારે પાછી ખાલી અંદર જાઉં. આ એકદમ કંગાળ જીવન છે, નથી મજા આવતી. બીજી જે ડોલ હતી એ તો ખૂબ આનંદિત હતી, એને તો બહુ આનંદ થાય. એ એવું કહે છે કે આ તો તે બહુ સરસ વાત વિચારી, આ બહુ દુઃખની વાત છે, પણ મેં ક્યારેય આ નથી વિચાર્યું, મને તો આ વિચાર આવ્યો જ નથી. બીજી બાલદી એવું કીધું કે આ વાત એટલી બધી અદ્ભુત લાગે જે હું કહેવા માંગુ છું. બાલદી એવું કહે છે કે ભલે હું ગમે એટલી વાર કૂવામાં ખાલી જાઉં, હું એવું વિચારું છું, તું એમ વિચારે છે કે વારે વારે ખાલી જવાનું, ભલે હું છલોછલ ભરેલી બહાર આવું પણ ખાલી જવાનું ગમતું નથી. એટલે આ જે બાલદી છે ભરેલી બાલદી, એ એવું કહે છે કે મને તો એક અલગ વિચાર આવે છે, હું ગમે તેટલી છલોછલ ભરેલી આવું, હું પાછી ખાલી અંદર જાઉં, પણ જ્યારે હું ભરાઈને આવું ને ત્યારે આવા વૈશાખ મહિનાના ધમધમતા તાપની અંદર અનેક લોકોની તરસને છીપાવું છું. આ જે હકારાત્મક અભિગમ છે, આ જે તરસ છીપાવવાની વાત છે, આ વાત આપણા જીવનમાં જો આવી જાય વિદ્યાર્થી મિત્રો, તો મને લાગે છે કે એ આપણા માટે ખૂબ શ્રેષ્ઠ બની શકે. હકારાત્મક અભિગમ આજે કેળવાશે, આવતીકાલે એ જ હકારાત્મક અભિગમ જ્યારે આપણે કોઈ સારી સંસ્થામાં ઇન્ટરવ્યૂમાં જશું ત્યાં ઉપયોગી થશે. કારણ કે વિચારવાનો ભેદ છે. બંને બાલદીઓ કૂવામાં જાય, એક બાલદી એમ વિચારે કે આ તો કંગાળ જીવન છે, રોજ ખાલી જવાનું, પછી ભલે ને ભરાઈને આવવાનું છલોછલ. ત્યારે બીજી બાલદી એમ કહે કે ભલે અંદર ખાલી જવાનું, કારણ કે ખાલી એટલા માટે જઈએ છીએ કે જ્યારે ભરાઈને આવીએ છીએ ત્યારે ઘણા બધા લોકોની તરસને છીપાવીએ છીએ.
વહાલા વિદ્યાર્થી મિત્રો, એક એક ક્ષણ જે છે, ઘણીવાર વિદ્યાર્થીઓને થાય કે હમણાં જ તો પરીક્ષાઓ આપીને પાછી બીજી પરીક્ષાઓ આપવાની, પાછું ત્રીજો આપવાનો. આ ખાલી ને ભરેલી બાલદી, આ ઉદાહરણો એટલા માટે છે કે આને આપણે સમજી શકીએ. આ જીવન મૂલ્યો સાથે, આપણા ગર્ભની નાળ સાથે ક્યાંક ને ક્યાંક સંબંધ રાખે છે માનવી જીવનની અંદર. જ્યારે તમે વ્યવસાયની અંદર આગળ વધશો ત્યારે અનેક સમસ્યાઓનો સામનો કરવાનો આવશે, અને એ જે સામનો કરવાનો આવે એ વખતે આપણો જો હકારાત્મક અભિગમની કેળવણી મેળવી હોય તો આપણને એ વખતે શ્રેષ્ઠ પરિણામો આપણા થકી આવી શકે એવી આ વાત છે. અને એટલે પેલા હું ઘણીવાર કહેતો હોઉં કે એક વિખ્યાત સંગીતકાર થઈ ગયા, એ સંગીતની ટીકાઓથી વારંવાર ટીકાઓ થાય. એ જે સંગીતવીર છે ને, જે સંગીતમાં આમ લોકોને નહીં મજા આવે સૂરની અંદર, એટલે વારંવાર ટીકાઓનો સામનો કરવો પડે, એટલે આત્મવિશ્વાસ ગુમાવી બેઠા. દર વખતે સંગીતમાં પ્રયત્નો કરે, દર વખતે રિયાઝ કરે, દર વખતે પીરસવાનું થાય, લોકોને મનભાવક ન બને એટલે કંટાળી જાય અને એને ખૂબ વધારે આત્મવિશ્વાસ ગુમાવી દે. આખરે તેઓ એક ગુરુ પાસે જાય અને ગુરુને એવું કહે છે, ગુરુને મળ્યા એટલે ગુરુ કહે કે આ માણસના જીવનમાં ટીકાખોરોની મહત્વ ભૂમિકા ખૂબ મહત્વની છે. આપણે પણ જ્યારે અભ્યાસ કરતા હોઈએ, ઓછા વધુ માર્ક્સ આવતા હોય, વ્યવસાયની અંદર ઓછા વધુ પરિણામ આવી શકતા હોય, પારિવારિક જીવનમાં અપેક્ષાઓ કરતાં ઓછા વધુ પરિણામ આવી આવતા હોય, ત્યારે ટીકાઓનો સામનો કરવાનો આવે. અને હમણાં આગળના વિષયમાં મેં આપને જણાવ્યું હતું એમ કે ટીકા કોની થાય? જે કામ કરે એની ટીકા થાય. જે લોકો નવરા બેસી રહે છે, જે વિદ્યાર્થીઓ મહેનત નથી કરતા, સામાજિક પારિવારિક જીવનમાં જે મહત્વ નથી આપતા એની ટીકા નથી થતી. ટીકા એની થાય જે કામ કરે. એટલે ગુરુજી એને કહ્યું કે માણસના જીવનમાં ટીકાખોરોની તો બહુ મહત્વની ભૂમિકા છે. જે વસ્તુ મિત્રો ક્યારેય કહેવાના નથી એ વસ્તુ ટીકાખોરો કહેશે. ટીકાખોરો જે વસ્તુ કહેશે એના ઉપર ધ્યાન આપીને જે તમે નિરાશ થાઓ છો એના કરતા પોતાનું પરફોર્મન્સ સુધારવામાં ધ્યાન આપો તો તમારું સંગીત જે છે એ વિશ્વ કક્ષાનું શ્રેષ્ઠ સંગીત બની શકશે. અને એટલે ગુરુજીએ કીધું કે ઇતિહાસ સાક્ષી છે, કામ કરનારની ટીકા થાય, કશું જ ન કરનારના પૂતળાઓ વિશ્વમાં ક્યાંય જોયા નથી.
જે કંઈક કરે છે એ જે કંઈક સમાજ માટે, શિક્ષણ માટે, આ સૃષ્ટિ માટે એ કરે છે તો ભૂલ થશે અને એની ટીકા થશે. પણ એવું પણ ગુરુજીએ કીધું એમને કે જે લોકો કામ કરે છે જેની ટીકા નથી થતી, એને પણ જે કશું કંઈક કરી ચૂકે છે એના પૂતળાઓ, એટલે કે એને મહત્વ સમાજમાં મળે છે. શૈક્ષણિક તમારા જીવનની અંદર કારકિર્દીના પ્રશ્નો જ્યારે સામે ઉભેલા છે ત્યારે અનેક પ્રકારની કોમ્પિટિશન, હરીફાઈ આપણી વચ્ચે છે. આ હરીફાઈની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ અમને મળે, આત્મહત્યાનો વિચારતા હોય, કાઉન્સેલિંગનો પ્રશ્ન આવે એટલે અમને પૂછે કે સાહેબ આટલું સરસ અમે ભણ્યા, આટલી બધી ટકાવારી અમે લાવ્યા, ખૂબ રાત દિવસ મહેનત કરી, પણ જુઓ તો ખરા કંપનીઓવાળા કેવું પૂછે છે, અમારી આટલી બધી મહેનતનો કોઈ મહત્વ નહીં. અમે મુંબઈ ઇન્ટરવ્યૂ આપવા ગયા, બરોડા ગયા, પુણે ગયા, અમને જોબ નથી મળતી, નિરાશ થઈ જાય. ત્યારે હું એને મારા જીવનનો અનુભવ કહું છું અને તમે બધા વિદ્યાર્થીઓ બેઠા છો એને પણ કહું છું, જ્યારે જ્યારે ઇન્ટરવ્યૂ આપવા જશો ત્યારે ત્યારે નવા નવા પ્રશ્નો આવશે. પણ તમારી સાથે મિકેનિકલ ડિગ્રી એન્જિનિયર થઈ ગયો હોય અને એને ઇન્ટરવ્યૂ આપવાનું જ ન હોય તો એને તો સમસ્યાઓ જ ક્યાં આવવાની છે? કંઈક શ્રેષ્ઠ કરવું છે તો સમસ્યાઓ આવશે. શ્રેષ્ઠ જેને કરવું જ નથી. આમાં ઘણા વિદ્યાર્થીઓના માતા પિતાશ્રીઓ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં સંકળાયેલા હશે અને તમારા પિતાઓ ઘણી વખત મોડું થતું હશે, ઘણી વખત સમય નહીં આપી શકતા હોય, કારણ કે એ શ્રેષ્ઠ બનવાનો પ્રયત્ન કરે છે, સંસ્થામાં સમય આપી રહ્યા છે, એ શ્રેષ્ઠ બનવાના છે એટલે એને પડકારો આવી રહ્યા છે. અને પડકારોની સામે મિત્રો આપણે ઝઝૂમવાનું છે. આ આખી જે ઘટના છે, આપણે અત્યારે અહીંયા એકત્રિત થયા છીએ, આમાં એક પડકાર રહેલો જ છે. એ પડકારની સામે તમારે ને મારે આપણે સાથે મળીને ઝઝૂમવાનું છે. તમારા માટે પડકાર એ છે કે આટલી બધી ધીમી વાતો કેમ સાંભળવી, અને મારા માટે પડકાર એ છે કે મારી ઓરિજિનલ જે શૌર્યવાળી વાણી છે એ હું બોલું તો આ ગળું કેમ સાચવવું? પેશન આપણે બેઉ પક્ષે રાખવાનું છે. સ્નેહમિલનની ભાષા પરિવારમાં જે આપણે બોલતા હોય, આ ભાષાઓને આપણે અહીંયા ન બોલી શકાય મિત્રો. શું કામ ન બોલી શકાય? સમગ્ર ગુજરાતનું પ્રતિનિધિત્વ આપણે કરીએ છીએ. તમે બધાએ નામ નીચે વાંચ્યું છે ASHWIN SUDANI ગુરુકુલના વિદ્યાર્થીઓ. ના, એ તો બધું એક માધ્યમ છે. વિચાર વૈશ્વિક છે અને વિચાર જ્યારે વૈશ્વિક હોય મિત્રો, ત્યારે હું તમને કહું છું કે એક એક આપણો વિદ્યાર્થી છે સમગ્ર ગુજરાતમાં એ વૈશ્વિક વ્યક્તિત્વમાં આવે એના માટેનો પ્રયાસ છે.
હમણાં જે બેઠા હતા એણે મારો અમેરિકાનો અનુભવ સાંભળ્યો હશે અને મારે વિદ્યાર્થીઓને કહેવું જોઈએ કે શું કામ શ્રેષ્ઠ પરિણામ પરીક્ષામાં પણ આપણે મેળવતા નથી. પરીક્ષા નહીં, સફળતા ઉપર હું વાત કરી રહ્યો છું. જ્યારે એક નોકરી કરીએ છીએ ત્યારે પણ એક પરીક્ષા છે. જ્યારે કોઈ સારા હોદ્દા ઉપર કામ કરીએ ત્યારે પણ એક પરીક્ષા છે. અને વ્યવસાયની અંદર કે નોકરીની અંદર જો આપણે સફળ થવું હોય તો ગયા વર્ષના 5 મહિનાના અમેરિકાના રોકાણનો એક અદ્ભુત અનુભવ મારે તમારી સામે રજૂ કરવો છે, ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે. અત્યારે વિષય વાંચવામાં તકલીફો પડતી હોય, અત્યારે આળસ આવતી હોય, વધારે ખવાઈ ગયું હોય, સૂઈ જવાનું મન થતું હોય, એ જ ઘટના વિદ્યાર્થીમાંથી જ્યારે યુવક બને અને યુવકમાંથી જ્યારે કોઈ કંપનીમાં હોદ્દેદાર બનવા જઈએ ત્યારે આપણને નડે છે. એટલા માટે કે ત્યાં આગળ અમે જોયું, જ્યારે અમે મોટેલમાં કામ કરતા હતા એના કલ્ચરને સમજવા માટે, ત્યારે કર્મચારીઓને દર મંગળવારે કલાક ઉપર પગારનો સમય નક્કી થાય કે અઠવાડિયાની અંદર કયા દિવસે કેટલી કલાકો આપવામાં આવશે. ટેક્સાસમાં અમરલો સિટી છે, ત્યાં અમે 5 મહિના રોકાયા અને મારા મિત્રનો એવો આગ્રહ હતો કે જો તમારે એચઆર તરીકે એના કલ્ચરને સમજવું હોય તો તમારે અહીં જોબ કરવી જોઈએ, તો જ એના કર્મચારીની અંદર શું પડ્યું છે એ ખબર પડે. હવે તમે સમજી શકો કે ભલે મારો અભ્યાસ અત્યારે ચાલુ છે, એમએ પૂરું થઈ ગયું, ભલે હું 60 વર્ષ સુધી અભ્યાસ કરવાનો હોઉં, છતાં તમને જે આવડે છે એ બધું મને ન આવડતું હોય. કોમ્પ્યુટરમાં તમને જે આવડતું હોય, કારણ કે અત્યારનું વર્ઝન છે. આ તો હું ખોટી તમારી સામે હરીફાઈ કરું છું કે મારે ભણવું છે. અમે જોયું કે દર મંગળવારે સ્કેડ્યુલ દરેક કર્મચારીઓના નક્કી થાય, જેનું પરફોર્મન્સ સારું એને કલાકો વધારે મળે, પછી ત્યાં હડતાલ ન પડે. પરફોર્મન્સ સારું હોય એટલી કલાકોનું કામ વધારે મળે. શ્રેષ્ઠ મને એ ગમ્યું છે અમેરિકાનું. આ વર્ષોથી માથા ફોડું છું મેનેજમેન્ટની અંદર કર્મચારીને તાલીમમાં કે ભાઈ ખાલી તમે કામને પ્રેમ કરો, કામને એની સાથે નિષ્ઠા ધરાવો. શું અનુભવ થયો અમેરિકાનો, જે આ મિત્રો યુવાન નજીકના સમયમાં જવાના છો કારકિર્દી માટે, ત્યાં આગળ 6 કલાકનું સ્કેડ્યુલ આપ્યું હોય, મેનેજરને એમ હોય કે આ દિવસે આ કામ 6 કલાક થશે, કર્મચારી એ કામની શરૂઆત કરે અને 4 કલાકમાં કામ પૂરું થઈ જાય, તો અમેરિકાનો કર્મચારી પોતાનું કાર્ડ સ્વીપ કરી 2 કલાકના વગર કામે પગાર લેવાનો મોહ રાખ્યા વગર એ કાર્ડ સ્વીપ કરી અને પોતે ઘરે જતો રહે.
અમે તો અહીંથી ઇન્ડિયન મેન્ટાલિટી સાથે ગયા હતા કે આપણે 1 કલાક વધારે ભરીએ તો ડોલર વધારે મળે, આપણે ગાડી લીધી છે અહીંયા તો એનો ખર્ચો નીકળી જાય ને. પણ મારે તમને કહેવું જોઈએ વહાલા પરિવારજનો, અમેરિકાની અંદર ત્યાંના પોતાના કર્મચારીઓ એટલી શ્રેષ્ઠ કામગીરી કરે છે અને સૌથી વધારે જેની મને વર્ષોથી ભૂખ હતી, કામચોરી મેં જીરો જોઈ ત્યારે મને લાગ્યું કે આ દેશ જે પ્રગતિ કરી શકે છે અને ગુજરાતીઓ ત્યાં જે બિઝનેસમાં કમાય છે એનું જો સૌથી મહત્વનું પાસું હોય તો અમેરિકન કર્મચારીમાં કામચોરી બિલકુલ 0.0 છે. આ નગ્ન સત્ય છે. મને અમેરિકા રહેવા જવાનું મન થઈ ગયું છે. મારે એની પણ અહીંયા જેને હું બહુ ચાહું છે એ વ્યક્તિત્વ હાજર છે એટલે મારે થોડી વાતો કરવી છે વિષયને ધ્યાનમાં રાખી. પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પરિણામ, આ એ પરીક્ષા છે. કોઈ કર્મચારી, એક વિદ્યાર્થીને મારે પરીક્ષામાં સફળ થવાનું એટલે એ પુસ્તકની પરીક્ષા નહીં, એની જીવનની પરીક્ષામાં પસાર થવો જોઈએ, એમાંથી પાસ થવો જોઈએ. મને એ નવાઈ લાગે છે અને આ વાત હું રાતના પારિવારિક સેમિનારમાં પણ કરવાનો છું આજે. ત્યાં જે આ મગજ છે ને એને હું હાર્ડવેર કહું છું અને એમાં આપણે જે પ્રવૃત્તિ કરીએ એ બધા સોફ્ટવેર છે. મને તો એટલું બધું અદ્ભુત લાગ્યું અમેરિકાની અંદર, હલો, લોકોના મગજમાં સમગ્ર જેટલા મેં અનુભવ્યા છે, કદાચ કોઈ બીજાએ બીજું અનુભવ્યું હોય તો મને ખબર નથી, મારી સગી આંખે જે મેં જોયું છે એની વાત છે. ત્યાંના લોકોના હાર્ડવેરમાં એક સોફ્ટવેર ઇન્સ્ટોલ ભગવાને કર્યો નથી અથવા લોકોએ થવા દીધો નથી. આપણે વોટ્સઅપની અંદર ઘણા બધા પ્રકારના મેસેજ આવે, સમજદાર માણસ છે એને જરૂર હોય એને જ ઓપન કરે, બાકીને ડિલીટ કરે. ઘણા બધા પ્રકારના એપ્લિકેશન્સ અત્યારે આપણી મોબાઈલની અંદર આવતી હોય પણ બધા બધાનો ઉપયોગ નથી કરતા. એટલે કદાચ એવું પણ બને કે અમેરિકાના લોકો બધી એપ્લિકેશન સ્વીકારતા ન હોય અથવા તો એ સોફ્ટવેર ભગવાને એના મગજમાં નાખ્યું નથી. કયું સોફ્ટવેર? માત્ર એક એવો વિચાર, માત્ર એક એવું દ્રશ્ય જેને કારણે મને એમ થાય હું 2-5 વર્ષમાં હું ત્યાં સ્થાયી થાઉં. કયો સોફ્ટવેર ને કઈ વાત? કિશોરભાઈ, મારે કહેવું છે અહીંયા જાહેરમાં, મારો જે અનુભવ છે, મેં આજે પણ કહ્યું હતું કે જ્યારે હું નાનો હતો ત્યારે હું જીવ હતો, પછી પસાર થતો હતો અને ફરીવાર વિદેશની ધરતીમાં 5 મહિના હું જીવો છું. જીવો છું એમ કહું છું, ફેરો છું એમ નહીં કહું. શબ્દ બહુ ગહન છે, સમજનારા તો સમજી જ જશે.
ત્યાં સોફ્ટવેર જે ડેવલપ નથી થયું અથવા ડાઉનલોડ નથી થયું અથવા ઈશ્વરે નથી મૂક્યું, એ સોફ્ટવેર એ છે કે ત્યાંના લોકોના મગજમાં એ સોફ્ટવેર જ નથી કે એને ખબર જ નથી કે કોઈ પણ વ્યક્તિની હાંસી ઉડાવી શકાય. ગમે તો તાળીઓ પડાય, એમાં વાંધો નહીં. તમે જેવા છો એવા સ્વીકારે. કોઈ પણ કન્ટ્રીમાંથી આવ્યો હોય માણસ, જેવા છે એવા સ્વીકારે. તમે લાંબા છો, ટૂંકા છો, કપડાં સારા છે, તમે કપડાં સાદા પહેર્યા છે, તમે શૂઝ પહેર્યા છે, બરમુડો પહેર્યો છે, એને એનાથી મતલબ જ નથી. એ એક જ વસ્તુ કે તમે માણસ છો ને. આ પાછો આપણા માટે એક યક્ષ પ્રશ્ન છે કે આપણે માણસ તો છીએ ને. ટ્રાફિક સેન્સ હોય, ચોકસાઈ હોય, શિક્ષણ હોય, કેટલું અદ્ભુત દ્રશ્ય એ શાળામાં મેં જોયું. એ આ વાત હું જેટલી વાર કરું મને અંદરથી આનંદ થાય. જેમ ઘનશ્યામ મહારાજની વાત કરતો, મારા કનૈયાની વાત કરતો, નાથની વાત કરતો હોઉં મને જેટલો આનંદ થાય, એ જેટલી વખત હું આ વાત કરું મને આનંદ થાય. કેવડું મોટું હ્યુમન રિસ્પેક્ટ, સ્ત્રીઓને સન્માન આપવાની કેવી મોટી શૈલીઓ, કેટલું સરસ વાતાવરણ. અહીંયા કદાચ કોઈ હોય તો સાંભળ્યું હશે, પણ હું ફરીવાર દોહરાવવા ઈચ્છીશ. જ્યારે અમે એ મોટલની અંદર કામ કરતા હતા અને એક સરસ મજાની ગાડી આવે, અહીંયા તો આપણે ઘરાક બોલીએ, અહીંયા ગેસ્ટ કહેવાય, શિષ્ટ ભાષાનો પ્રયોગ થાય છે એ ધરતીની અંદર. અહીંયા સંતો મહંતો વડીલો સમજાવી સમજાવીને થાક્યા કે ભાઈ કોઈને તુકારે ન કયો, એને સન્માન આપો, એને ભાઈ કયો. એક ગાડીમાંથી પુરુષ જ્યાં પાર્કિંગ બાજુ બેઠા હોય પોતાનું ડ્રાઇવિંગ સીટ ઉપર, એ નીચે ઉતરે, સ્ત્રી સદસ્યો પાછળ બેઠા હોય, દરવાજો ખોલે, ત્યાંથી બહેનો નીચે ઉતરે અને પછી એ ફરીવાર હોટલ કે મોટલ જ્યાં હોય ત્યાં આવે. એટલે એને જો ઓટોમેટિક ગ્લાસ હોય તો કોઈ સવાલ નથી, પણ કોઈ પણ મોટલમાં સાઈડમાંથી પ્રવેશ કરે તો એ પાછો દરવાજો ખેંચવો પડે, પુરુષ ફરીવાર દરવાજો ખેંચે, સ્ત્રી સદસ્ય પાછો અંદર પ્રવેશ કરે. અને આ દ્રશ્ય મેં જોયું. એટલે મેં કહ્યું તો એમ કે જ્યારે આપણે સૌરાષ્ટ્રમાંથી આવતા હોય કે બીજા સિટીમાંથી આવતા હોય ત્યારે એની માનસિકતાઓ લઈને આવ્યા હોય, એ વિચારધારાઓ લઈને આવ્યા હોય. એમ અમે પણ જ્યારે ત્યાં ગયા ત્યારે અહીંયા ઇન્ડિયન માનસિકતાઓ લઈને ગયા હતા, કારણ કે ત્યાંની તો જોઈ જ નથી ને, ત્યાંની આપણને ક્યાં ખબર હતી કેવી છે એમ.
એટલે આમ મનમાં એમ થાય કે આ આવું બધું કેમ? એટલે હ્યુમન રિસોર્સ ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા, એટલે અમે અમારા સહકર્મચારીને પૂછ્યું કે ભાઈ આ શું છે બધું? અમે તો એ કોઈ દી જોયું નથી કે કોઈ પુરુષ મર્સિડીઝ કાર હોય ને પોતાની કારમાંથી ઉતરે અને પેલા બેનનો દરવાજો ખોલે, પછી બેન બહાર નીકળે, પછી એ ક્લોઝ કરે ને પછી સો એન્ડ સો. એટલે એણે મને કીધું કે તારે સ્કૂલમાં જવાનું. મને ખબર નથી કે આ વાત આ 3 દિવસમાં કેટલી વખત થશે. એટલે અમે બીજે દિવસે શુક્રવારે સ્કૂલની અંદર ગયા. ત્યાં આપણે વિદ્યાર્થીઓનું જોયું. દીકરીઓ અંદર આવે એટલે વિદ્યાર્થીઓ એને બેસવા માટે ખુરશીઓ ખેંચી લે, છોકરીઓ બેસે, પછી છોકરાઓ પોતાના સ્થાન ઉપર જઈને બેસે. આ અદ્ભુત દ્રશ્ય એટલો બધો આનંદ આપે છે. હું જેટલી વખત વાગોળું એટલી વખત મને એમાં આનંદ થાય. એમના પ્રિન્સિપાલને પૂછું છું કે આ શું છે? ત્યારે એમના પ્રિન્સિપાલ કહે છે કે સાહેબ, અમારે ત્યાં કોઈ પણ જાતના સંસ્કારનું વાવેતર કરવું હોય તો શાળાઓમાંથી કરવામાં આવે છે. આ શાળાઓની અંદર અમે આવા સંસ્કારોનું વાવેતર કરીએ છીએ અને એને કારણે અમારે ત્યાં જે પણ પ્રકારે સ્ત્રીઓ સાથે ગુનાઓ થાય છે એનું પ્રમાણ ખૂબ ઓછું છે. જીવનના મૂલ્યો, જીવનની બાબતો, શિક્ષણની બાબતો આ બાળ અવસ્થાની સાથે જેટલી બને છે ને, એટલે જ મેં કીધું કે આપણે આ પ્રોગ્રામ સફળતાપૂર્વક પૂર્ણ થાય પછી એની અંજલિમાં શું, દરેક હોમ હવન થાય પછી એની અંજલિ હોય, બીડું હોમવાનું હોય. તો આટલો મોટો વૈશ્વિક પ્રોગ્રામ છે, એની અંજલિમાં શું આપણે પીરસશું? એટલે આપણે અગાઉથી નક્કી કર્યું, કારણ કે પહેલાં બધા જ હવનની અંદર તો નક્કી છે કે શ્રીફળનું બીડું કે જે કાંઈ ફળ છે મોટું એને લાવીને ટાંકીને એને હોમવાનું. બાળ પ્રતિભાવો શોધવા છે. બાળ પ્રતિભાવો જેની અંદર ઈશ્વરે અનન્ય શક્તિઓ આપી છે, એ શક્તિઓ ઉપરની થોડી ધૂળ ખંખેરવાનું કામ સાથે મળીને થાય ને તો સફળતા જે પરીક્ષાઓની છે સફળતાઓ પ્રાપ્ત થઈ શકે. એટલે આ સફળતાની પરીક્ષાઓ છે એ માત્ર આ વિષય શાળાના કે મહાશાળાઓના કે વિદ્યાલયોના પુસ્તકો પૂરતી સીમિત નથી. વિશ્વ સ્તરની વાત કરતા હોય ત્યારે દરેક વિષયોની વ્યાખ્યાઓ વૈશ્વિક બનતી હોય. કેટલા બધા વિદ્યાર્થીઓ પરીક્ષામાં ખૂબ સારી રીતે સફળ થયા હોય અને જીવનની પરીક્ષામાં નાપાસ થઈ જાય. આ તે કેવું કહેવાય, જીવનની પરીક્ષામાં નાપાસ થઈ જાય. કેટલા બધા વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉચ્ચ સ્થાને પહોંચ્યા હોય અને કારકિર્દીમાં નાપાસ થઈ જાય. આ જે વિષય છે જે શાળા અને મહાકોલેજ અને શાળામાં ભણાવવામાં નથી આવતા, એ વિષય ઉપર મારી ચર્ચાનો દોર ઝાઝો રહેશે એવું હું માનું છું.